જય માતાજી મિત્રો, શોર્ટ વિડીયો ચેનલ અને રમણીક ચારોલિયાના નમસ્કાર. આજે તમારા માટે જબરજસ્ત વિડીયો લઈને આવ્યો છું. જો તમને ગમે તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
કેનો ફોન આવ્યો અત્યારમાં? લે. હા, સીતારામ મામા. હા હા હા, કેટલા દી આવે? એ કાંઈ વાંધો નહીં, બે આવશું, તમારી ભાણેજ ને હું બે આવશું, બસ બે દી અગાઉ આવી જાઉં લગ્નમાં. હા ભલે ભલે, હાલો. હા સીતારામ. હા બસ. અરે વાહ,
હા,
સમજો તાર મામાના છોકરાના લગ્ન છે ને એની કંકોત્રી આવી ગઈ વોટ્સએપમાં. જો ચાર તારીખ નો દાંડિયા રાસ અને પાંચ તારીખે ફેરા છે.
એટલે આ કંકોત્રી આવી તમને
વોટ્સએપમાં આવી ગઈ.
એમ હાલે વોટ્સઅપમાં? હું હાથ ખોટની એક જ ભાણેજ. ના ના, મામાને એમ નહોતો જ ભાણેજની ઘરે કંકોત્રી દેવા જવું પડે, વોટ્સઅપમાં મોકલી દીધી, એનો શું મતલબ છે?
અરે મૂર્ખી, વોટ્સએપમાં મોકલી તેમાં કઈ ને ભૂલ નથી કરી ને અત્યારે મેં એને ફોન કર્યો કે તમને કંકોત્રી મોકલી છે. અને જેના ઘરે પ્રસંગ હોય ને એને હતર કામ હોય અને બધાય હગાવાલાને હાથો હાથ કંકોત્રી દેવા જાય તો કેટલો સમય બગડે. અને આ ટેકનોલોજીનો ઉપયોગ માણસો કરે છે તો કરવા દ્યો ને.
હારું હાલો જઈ આવશું, પણ એમને હાલશે? મારે કાંઈ ઝીણા મોટું કટલેરી લેવાની હોય, એકાદી હારી હાડી લેવાની હોય, મને દસ હજાર રૂપિયા દેજો.
કાંઈ વાંધો નહીં, પૈસાનો મેળ કરી દઉં છું, પણ જેટલું બાજુ હોય ને એટલું અહીંયા બાજી લેજે, ત્યાં લગ્નમાં મને ભૂંડો ન લગાડતી.
મને કાંઈ ખામી આવી ન જાય, નકર ભૂંડા લાગશો. મારે તો બધું જોહે.
નહીં આવે ખામી, નહીં આવે ખામી. જેટલી હતી ને એટલી મારા ઘરમાં આવી ગઈ છે.
હા
જાઉં છું અત્યારે પૈસાનો મેળ કરવા. વળી કાલ કામે જઈશ તો કામે પછી જાઉં ને પૈસાનો મેળ કરો.
હા, તો કરવો જ પડે ને. ન્યા જાજા દી નથી, મારે બધું લેવું હોય, પોલકા સીવડાવવા હોય.
તને છે ને આ કહેવાની જરૂર નહોતી મારે.
હમ પૈસાનું નામ પડ્યું એટલે ભીં પડી.
એ એ ઓ એ રે એ રવિ,
હા રાજીયા,
લા ઢગલામાં તો હમણાં અંદર ડૂબી જાતું.
તને એને ડૂબવાનું કોને કીધું તું ભલા માણા?
સમજો મારે કામ હતું તારું.
અત્યારે મારું કામ?
બોલ ને.
મારા મામાજીના છોકરાના લગ્ન છે અને ઘરમાં પૈસા નથી, આવતી પહેલી તારીખે પગાર આવે એમ છે, એટલે દસ હજાર રૂપિયાનો મેળ કરી દે ને તો મારે લગ્ન સુધરી જાય. તને તો ખબર છે મારી બાયડી બહુ માથા ભારે છે.
પૈસાની જરૂર છે.
હા યાર,
એમાં એવું છે ને રાજ્યા, ચાલીસ લાખ રૂપિયા રોકડા પડ્યા હતા. ત્રીસ લાખ ની ગાડી લીધી અને દસ લાખ ના મારી બાયડી હાટુ ઘરેણા લીધા. કેમ કે મારા હાડાના હમણાં લગ્ન છે એટલે મારે પૈસા જોઈ તો ખરા જ. પૈસા હમણાં બધાય વપરાઈ ગયા, એક રૂપિયો અટાણા પાયે નથી રાજ્યા.
હા, તમે પૈસા વાળા રહ્યા ને એટલે આવા પૈસાના હિસાબ કરાવી અને અમારા પેટ બારો તમે, મને ખબર છે. કાંઈ વાંધો નહીં, અત્યારે અમે ગરીબ છીએ, આજીવન ગરીબ નથી રહેવાના. કાલ સવારે સારું થાય છે ને તઈ લાંબો હાથ નહીં કરી તમારા હામો.
પણ રાજ્યા હોય તો દેવાની, કોઈ દી તને ના પાડી છે?
આ ના નહીં તો શું કહેવાય, લીટો કહેવાય.
ભલા માણા પૈસા વપરાઈ ગયા હતા એ તો તો મારે હું મારી પાસે પૈસા નથી, તને હું વ્યાજે લઈને દેવા પૈસા?
આમ જો, અમે છે ને ધૂળ નથી ખાતા, ધાન ખાય છે. જે ત્રી ત્રી ચાલી ચાલી લાખ ના વહીવટ કરતા હોય ને એની પાસે પાંચ દસ હજાર રૂપિયા તો એમનેમ પડ્યા હોય, પણ ચોખ્ખા શબ્દોમાં કહી દે ને નથી દેવા.
નથી મારી પાસે પૈસા અને તું એમ કહેશ કે મારી પાસે પડ્યા હે તો હવે નથી દેવા તને, જા. પાસે પડ્યા છે તોય નથી દેવા, જા હવે.
હા બસ, કાંઈ વાંધો નહીં, એટલું જ છે ને મારે જોતું હતું. તો ચોખ્ખા શબ્દોમાં કેમ તો મને ખબર પડે હવે મારે તારા હારે વ્યવહાર રાખવો કે નહીં. હવે આજથી છે ને તારે ને મારે હાવ લોઢે લીટો, બરોબર? તારે મને નહીં બોલાવવાનું, હું તને નહીં બોલાવું.
તો ન બોલાવતો, અટાણક બોલાવા કોણ આવ્યું? હે, હું તને બોલાવા આવ્યો? તું મારી વાડીમાં ઠેકીને આવ્યો.
કાંઈ વાંધો નહીં, પાછો ઠેકીને વયો જાવ બસ.
હવારના ગયા છે, પૈસા માંગ્યા એટલે મોઢું સડાવ્યું, ખાવાનું તો ન્યાર્યું પણ આવ્યા નહીં. મારા માવતરી આમ લગન છે એટલે આડા હાલશે. અહીંયા આવો તો
શું છે?
ત્યાં સીધા ઘરમાં ક્યાં સડી જાવ છો? ત્યાં નથી લાડવા ડાયટા. જી કામે ગયા તા એ કામ કર્યું કે નહીં કેવાય પેલા.
કામ થયું હોય તો તને કીધું ન હોય, હાલે એમ નથી મેળ આવ્યો.
એમ મેર નો આવે ઈ નો હાલે. ત્યાં તમારા માવતરી આમ લગન હોય તમે કેમ સફારીયું સીવડાવો છો?
સવારના પોરમાં તારું મોઢું જોઈને તારા હારે જીભા જોડી કરીને તેથી મારો દી બગડે છે. મને જિંદગીમાં કોઈ રૂપિયાની ના નથી પાડી, આજ પેલો રેકોર્ડ તૂટ્યો.
ઈ તમારો વ્યવહાર એવો, પાછા ટાણે નહીં દેતા હોય એમાં હું શું કરું? વ્યવહાર બાયડિયું ન કરતી હોય, જાણ કરતા હોય, ઈ તમારે જોવાનું.
આમ જો, દસ હજાર રૂપિયા લેવા ગયો તો રવિડા આગળ ચોખી ના પાડી દીધી. આલે રૂપિયા ત્રણ હજાર છે આ મારા, મારે પાકીટે નથી જોતું, રાખ તું.
ત્રણ હજાર ને હું ગોડવા છે?
આ લઈ તો લે, ખાલી કરી નાખ્યો મને.
અમારે ક્યાંક પ્રસંગમાં જવાનું એટલે અમારી હાટું કાંઈ ન હોય. ના ના, માર મામા ન્યા મેં કઈ હારા લુગડા ન પહેર્યા તો હું ભૂંડી ન લાગુ? આ ત્રણ હજાર નું તો ડોહું ખાલી કટલરી આવશે, લુગડા ક્યાંથી કાઢવા? કોથળા પહેરવા.
લુગડાની ઉપાધિ છે ને, કોક બેનપણી હોય ને એની પાસે બે હાડીઓ માંગી લેવાય, એમાં દસ દસ હજાર રૂપિયા નો બગાડાય. જરાક વિચારો કઈક. હાલી હું નીકળો છો.
કોઈ દી હરખો જવાબ ન દીધો. અમારે માવતરિયામ લગનમાં જવાનું હોય તો માગી ભીખીન લુગડા પહેરવાના.
આમ તો જો, આ બગીચામાં માણા આંબા નથી રેવા દેતા, બોલ. કાસી કાસી કેરીઓ ખેરી જાય છે. આજ છોકરાઓને જોઈ જાઉં તો પાણી દેવા છે. કેટલી કેરીઓ ખેરી છે અહીં ખબર પડે?
કા કાજલ,
લે vijudi તો
તાર ઘરે ગઈ હતી? તાર હાહુ કે બગીચામાં આંટો મારવા ગઈ છે.
હા, આય આય હારું.
હમ.
એ તો તું વળી અમાર બગીચામાં ભૂલી પડી.
કામ હોય થોડુંક તો પછી આંટો મારવો પડે ને. સાઈન તો આપણે હેરાન કરવા ન જવાય કોઈને કાયમ ઉઠીને. હમણાં દેખાતી નહોતી, ક્યાં ગઈ હતી?
બેનપણી હોય ને તો ચાઈને હેરાન થાવું પડે ને હેરાન કરવાના હોય એનું નામ બેનપણી.
તે હમણાં ક્યાં ગઈ હતી, દેખાતી નહોતી?
માવતરે ગઈ હતી, બીજે તો ક્યાં જાઉં?
કા
રોકા, મારા બાને હે ને થોડીક મજા નતી, થોડુંક શરદી ઉધરસ જેવું થઈ ગયું હતું ને અત્યારે વાહરા છે તો રિપોર્ટ બિપોર્ટ કરાવ્યા તો હે ને ડોક્ટર કહે કે પાંચ આઠ દી આરામ કરો. તો મેં કીધું લાવ પાંચ આઠ દી બને રોકાય, એવું મગજે ફ્રેશ થાય અને તાર બનેવી કે જા તો તારે.
ઠેક
આ છોકરાઓ જો ને આંબા નથી રેવા દેતા. લે
હાયલા કરે. મારે એક તારા જેવું કામ હતું.
બોલ બોલ.
મારા મામાના છોકરાના લગ્ન છે, સમજી?
હા
અને તાર ભાઈને હમણાં પૈસાની બહુ વેત છે નહીં, તે મેં દસ હજાર માંગ્યા તો આખા ત્રણ હજાર રૂપિયા દીધા.
હા,
કાજલ, હવે આપણે બાયુને પ્રસંગમાં કેટલો ખર્ચો થાય?
જાજો થાય. આપણે ચૂડલો લેવા જાય તો બે હજાર નો થાય.
આ આ જોન લઈ આવી. તને ખબર મારે બહુ ભારે વસ્તુ જ ન જોઈએ, પૈસા હોય એ પ્રમાણે લેવાય. તો આટલી બંગડીઓ લીધી
હા
તોય બાપા પાંચસો રૂપિયા મારી પાસે પડ્યા હતા ને ત્રણ હજાર રૂપિયા તાર ભાઈએ દીધા હતા.
છે ખરીદી કરી આવી એમ ને?
બરો બરો કરીને દીધા હતા.
મારી પાસે લઈ જવાય ને હંધું પડ્યું તું.
બધું તો ન મગાય તારી પાસે, પણ અમુક વસ્તુ તારી પાસે લેવી પડશે. આટલું લીધું
એમાં હું તું તાર લઈ જાજે ને, હું તાર બેનપણી કોઈ દી કે તને ના પાડી?
એમાં શું છે, પૈસા માંગ્યા પાંત્રીસો દીધા. હવે મારે હાડિયું તો લેવી ને, તો ખારો થયો એ કે મામાના શેટા શેટા લગ્નમાં કે નવા પાંચ પાંચ હજારના લુગડા પહેરીને પછી બે દી પહેરીને તમે સુટકેસુમાં મૂકી રાખો, એવા ખર્ચા ન કરાય. અને એકા બીજી બેનપણીઓનું પહેર લેવાય કે.
સાચી જ વાત છે માર બનેવીની. જો તારા મગજમાં જાય તો સેટાવા લગન હોય એમાં ખોટા ખર્ચા શું કરવા? એકા બીજા બેનપણીને હાડીયું લઈ લેવાય. અને મારે જ તને ખબર છે ને, હમણાં નવા નવા લગન થયા, હજી છ મહિના થયા, સૂટકેસો ભરી છે ને અધડક ભરેલી ડાયમંડની ચોલી, એટલી હાડીયું ને ચોલી છે ને કે મને પોતાની યાદ નથી. લે
પણ એ લગ્નમાં હું માગીને લુગડા પહેરવાના, ભૂંડા ન લાગી?
હવે સેટાવા હોય ને પહેરી લેવાય, ન્યા ક્યાં કોઈને ખબર છે કે મારી હાડી પહેરી છે એમ? કોઈ પૂછવા આવવાનું મને?
સારું તો બે ખાડીયું મને દેજે તો મારે એક વરો ઢકાઈ જાય.
લઈ જા ને, હું તેમ કહું ભરેલી હાડી છે ને તારે એકલ કામ ન કરે એવી છે. બોર્ડર વાળી જાય, ડાયમંડ વાળી જાય?
ના ના, ભરેલીયું નથી જોતી મને, ભરેલીયું ગમે એ નહીં, એના કરતા હાદી બે ખારી હાડી હારા કલરની દે ને તમારે વરો પતી જાય.
લગનમાં તાર સાદી હાડી પહેરવી.
આ મને સાદું ગમે, મને બહુ ભરેલું લુગડું ન ગમે.
લગનમાં ભરેલા પહેરાય હો, પછી તારી મરજી, મને કઈ વાંધો નથી. મારે તો કબાટ ભર્યો, તું કેય કાઢી દઉં.
ના, મને બે ખાદી હાડીઓ દેજે, હું કાલ લઈ જઈશ.
હાલ ને અત્યારે કાઢી દઉં, કાલ હું કાલ કેને જોઈ વરી હું અહીંયા ઓન કે કાઢી આવડી હોય તો હાલ હાલ અત્યારે કાઢ દઉં.
હા.
કા કાકા, એ
લે આ વાવ રાજ્યા
મને એમ લાગે છે તમારે હવે બેરામીટર કાનમાં ફિટ કરાવવું પડશે.
બેરા મીટર નહીં ભાઈ, હવે આ બધું જો ને વાડામાં ડૂસો તો ફેરવવો પડે ને.
પણ આટલી રાઈડ પાડીને બોલું તો તમે સાંભળો નહીં, તો તમે ઘરે જાતા હશો તો ઘરમાં વહુની શું હાલત થતી હશે?
ઘરે જ ગગા હું રહેતો જ નથી.
<laughs> રેવા નહીં દેતા હોય.
એ ઘરનાથી કંટાળીને તો હું વાડે આવું છું. જો વાડે આવીને આ ગાયુંને કંઈક પોદરા ને આ બધું ઉકેળો ને બધું છે ને ખપારી સડાવી રાખું ને આયા બેઠો હોય.
કાકા, તમે તમારું ઢાંકો માં, તમે ઘરથી કંટાળીને વાડે નથી આવતા, ઘરના તમને કંટાળીને વાડે મોકલી દે છે.
એ તું બધું સમજેશ ને?
તો પછી આખું ગામ.
હા, હું હવાર હવારમાં હમણાં ભૂલા પડ્યા વાડા બાજુ.
એ ભૂલા પડવામાં એમ હતું કે હમણાં લગ્ન છે મારા મામાજીના છોકરાના.
મામાજીના છોકરાને લગ્ન છે?
હા,
બરાબર, સારું.
તે જાનમાં જવું જોઈશે.
હા, જાવું પડે. કંકોત્રી આવી કે એમને એમ જવાના?
લે બોલ, કંકોત્રી વગર જવાય કોઈ દી?
અત્યારે અત્યારે હે ને રાજ્ય કાંઈ નેઠો નથી.
તમે પણ
અત્યારે એમને મેં ઠેલા ભરીને હબકાવી જ મેલે.
જો કાકા, આપણે એવા માણસ નથી. કંકોત્રી નો આવી તો લગ્નમાં જાવું. આમ જો કંકોત્રી આવી ગઈ અને ફોને બે ત્રણ આવ્યા, અને મારા મામાજીના છોકરાનો કાલ ફોન આવ્યો હતો, એ કે રાજુ વેલા હાર આવી જાજો.
હા, જાવું પડે, વેલા હરજ જવાય ને.
એટલે મારું કહેવાનું એમ હતું કે ઘરે ભેંસ બાંધી છે ને તો બે દી અહીં મૂકી જાવ,
કાંઈ વાંધો ને, તું તારે મૂકી જા ને. મારે તો આ એક બે ઢોરા હાસું, તારે બે હાસું કઈ માથે નહીં પડે મને.
અને દૂધ થાય ને એ તમે તારે વાપરજો, તમે ડેરી ન ભરતા. બાકી ભેંસ ને તમે બે દી હાચો ને તો ભાવ નાઈ લઈ.
રાજીયા લગન પતે ને એટલે તારી ભે હે ને તું સીધી લઈ જજે, કેમ કે આ ઢોરા હે ને માન હસવાય મારાથી. આ બધું પછી મારાથી ભેગું ન થાય, તને ખબર છે ને.
કાકા, દસ લીટર દૂધ છે, મારે નથી દેવી કોઈને ભેંસ, અને મારે નહીં જોતી હોય ને તે ગમે ત્યાં મૂકી આવીશ. આ તો કપાઈને તમારે ત્યાં મૂકવા આવીશ, હાવ નથી મૂકવા આવતો.
પણ દસ લીટર દૂધ હોય તો મને હું કામનું? મારી ઘરે જઈશે ને તો મને આટલું પીવા નહીં જડે. છોકરા ને બાયું ને વહુ ને એ જ પી જશે બધું. મારે તો એના હાટું સેવા કરવી ને.
તમારામાં બુદ્ધિનો સાટો નથી, કૂતરા સાટી ગયા છે.
ભલે ને છાંટી ગયા હોય.
આમ જો જઈ ભેંસ દોવો ને તઈ છે ને ગોઘેણામાંથી એક લોટો ભરીને પી જવાય.
એવું છે, વાંધો નહીં. તારે ઓલી ભે મારતી હતી ઈ હે કે બીજી લીધી છે?
ઈ જ છે, પણ હું ભેંસને કાનમાં કહી દઈશ કે કાકા ન મારતા.
એવું છે, સમજે છે?
હા.
કાંઈ વાંધો નહીં.
હમ કંઈક બાર ગામ જવાનું હોય ને તો એ બહાર જ ન નીકળે ઘરમાંથી. કેટલી વાર છે? મોડું થાય છે, બસ વહી જાહે.
એ આવું છું. હાલો,
<laughs>
શું થયું? એમ નહીં, કેવી તૈયાર થઈ છો? નથી હારી લાગતી હતી? તમે દાંત કાઢો છો. ના ના, જોઈ લ્યો, મારામાં ખામી દેખાય છે કાંઈ? પણ દાંત હેના કાઢો છો?
એ ભૂતના પેટની દાંત તો કાઢીને તારામાં કોઈ દી બુદ્ધિ ન આવી.
કા?
આપણે છે ને લગનમાં જાય છે, તારા બાપની કાંઈને નથી જાતા.
પણ સોખું કયો ને, હું થયું છે ઈ?
આ કપાળમાં ચાંદલો નથી જોડ્યો તે.
ભૂતના પેટની હું નથી, ભૂતના પેટના તો તમે છો. તમે કંકોત્રી વોટ્સઅપમાં વાંચી નથી? એમાં ચોખ્ખું લખેલું છે કે સાંડલાની પ્રથા બંધ છે, તો પછી મારે સાંડલો કરાય?
હે ભગવાન, ઈ ચાંદલો નહીં.
તઈ
આપણે ત્યાં લગનમાં જાય ને બીજે દી બપોરે જમણવાર હોય ને, પછી જમી લીધા પછી નોખું એક ટેબલ માંડ્યું હોય ગેટ પાસે, ત્યાં વરરાજો બેઠો હોય આવડું મોઢું કરીને, બાજુમાં એક બેઠો હોય બીજો, અને ઈ બુક લઈને બેઠો હોય ને એમાં જે પૈસા લખતો હોય ને ઈ ચાંદલાની પ્રથા બંધ છે એમ કહું છું.
તો તો હારું થયું, ખર્ચો બચી જાહે, મફતમાં ખાવાનું, પૈસા બચી જાહે, હારું થયું.